હેલો ગાઈસ, તો આપણે અત્યારે ભાવનગર જવાનું છે ગાડી લઈને. તો આ ગાડીને આપણે રેડી કરી નાખીએ અને આ ગાડીને અહીંયા આપણે મૂકી દીધી છે અને હવે ગેટ બેટ તો ખોલી નાખ્યું છે. તો ચાલો મિત્રો, તો હવે આપણે ભાવનગર જઈએ તો ગાડી લઈને, કેમ કે આજે થોડુંક કામ છે એટલે ભાવનગર આપણે આ મોટી ગાડી લઈને જવાનું છે. આમને આ ગાડી આપણે અહીંયા મૂકી જવાની છે. આ ગાડી છે એ બાપુની છે, આ આપણી છે અને એક ગાડી છે ભાઈની, એ બહાર ગઈ છે. તો ચાલો મિત્રો, આપણે બેસી ગયા છીએ ગાડીની અંદર અને આપણી ગાડીમાં ગેસ પણ પૂરો થઈ ગયેલો છે આજે. જો આ સીએનજીનું લખેલું આવે છે કે ગેસ પૂરો થઈ ગયો છે. ગેસ તો પરમ દિવસનો પૂરો થઈ ગયો હતો, પણ હમણાં આપણે ગાડી પેટ્રોલમાં હકાલી નહોતી એટલે હું કહું ભલે હવે થોડાક દિવસ, એક બે દિવસ આપણે પેટ્રોલમાં હકાલી. એટલે આપણે હમણાં ગાડી અત્યારે પેટ્રોલમાં ચાલે છે, અત્યારે પણ પેટ્રોલમાં જ છે. અને આપણે આ સીએનજીનું બટન દબી દેશું ને અહીંયા, એટલે આ ઓલું જે સીએનજીનું આઇકન જે આવતું હતું ને એ વયું જશે. કેમ કે ક્યારેક ક્યારેક પછી ગાડી આપણે શું પેટ્રોલમાં હકાલવી પડે, બરોબર ને મિત્રો? પછી એકલું પછી આપણે સીએનજીમાં હકાયલા રાખવી, એટલે આપણે તો શું ક્યારેક ક્યારેક હકાયલા રાખવી એમ, એટલે શું એન્જિનને થોડુંક સારું રહે. આ છે આપણી ગાડી ને જુઓ આપણો આ રિવર્સ કેમેરો કેવો છે મિત્રો, કહેજો તો બધા. ક્લિયરિટી સારી છે ને રિવર્સ કેમેરાની? તો તો આપણે અત્યારે ભાવનગર જવા તરફ નીકળી ગયા છીએ મિત્રો. તો આપણે અત્યારે મંદિરે પહોંચી ગયા છીએ. તો જો આપણે અત્યારે અહીંયા પહોંચી ગયા મંદિરે મિત્રો. તો સારું, ચાલો કન્ટિન્યુ રહેજો. તો તો મિત્રો અત્યારે આપણે બધી વસ્તુ લઈ લીધી છે. સ્ટોલે છે, અહીં બધી વસ્તુ લેવા આવવાની હતી ગાડી લઈને, પાછળ બધું ડીકીમાં મૂકી દીધું છે. તો ચાલો આપણે અત્યારે નીકળીએ. તો તો ભાઈ આપણે અત્યારે પહોંચી ગયા છીએ અને દીપ બાપુને બોલાવે છે ભાઈ થોડીક વસ્તુ લેવા હતું. ખોલો ખરા દીપ બાપુ ડીકી, આ આમ કંઈક થોડુંક, બસ આમ
લે.
બહુ કરી હવે તને એક ડીકી ખોલતા નથી આવડતું એક. હવે હાલો હવે આપણે આ બધી વસ્તુ ઉતારી નાખી. તો દીપ બાપુ તો નીંદરમાંથી ઊભા થઈને આવ્યા છે અત્યારે. હાલો ઉપાડો દીપ બાપુ બધું. તો તો હું અત્યારે હાલો જાઉં છું અને દીપ બાપુ પાછળ ગાડી લઈને આવે છે. અહીંયા ફૂલ અંધારું છે અત્યારે આ નદી પાસે. હાલો દીપ બાપુ આવી ગયા છે, તો આપણે ગાડી પાસે બેસી જઈએ. એ ગાડી હકાલે છે દીપ બાપુ, આપણે થોડોક આમ આટો મારતા આવીશું હવે. મિત્રો અત્યારે આપણે જય બાપુને પણ હારો લઈ લીધા છે. હાલો આપણે આટો મારતા આવીએ.
જો ગાડી લેનું કઈ નક્કી નહીં, તો આવી ગયો તો આવી ગયો, કઈ નક્કી નહીં એમ.
ધીમી રાખે, સીધું જવાનું,
રોતો બોતો કઈ જોવાનું નહીં. બેઠા જો જો અત્યારે અત્યારે છે કઈ નક્કી નથી ક્યાં ગાડી હકાલવી.
સીધું સીધું. હા,
અને બાપુ પાછા વચ્ચે બેઠા છે.
ધીમી રાખીને પણ બસ અમારી સલામતી તમારી.
હા એમ. પછી અત્યારે ભાવનગરમાં એટલે આમ મજા જ આવે, રાત્રે બહાર નીકળો એટલે હું મજા આવે.
શું મજા આવે, ઊંઘ આવે.
તો તમને ભાઈ ઊંઘમાંથી ને જગાડીને આવ્યા કે સોડા પીવા જઈ છે, સોડા પીવા ગયા પછી અત્યારે વરસાદ પડી ગયો તો રોડ બધો એકલો કાળો કાળો જ બતાય છે.
વરસાદ પડે રોડ કાળો બધા ને થોડો થોડો થાય.
પછી અહીંયા આપણે થોડો છે, જો અહીંયા જો થોડો થઈ ગયો ને અહીંયા કાળો થઈ ગયો, આને કઈ ખબર પડે નહીં.
આરસીસી છે,
તો આ પાછા આપણે આ ગાય વાળા સર્કલ ભોગી ગયા.
ખબર નહીં
જો અત્યારે ભાવનગર અત્યારે ભાવનગર બચ્ચે અત્યારે બધા આવી રીતે અલગ અલગ બનાવ્યું છે.
હવે ગાય ની ક્યાં કરે. હવે આમ જવાનું છે, પણ સર્કલમાં ખબર ન પડતી.
મને ખબર પડે પણ આપણે ઓલા રોડે ચડવાનું હતું ને.
અને આને બધી બાજુ છે ને રોંગ સાઈડમાં જવું, બધી બાજુ કઈ ગાડી હરખી હકાલવાની કે એવું કઈ જોવાનું જ
અહીં હેઠે, અહીં હેઠે પછી ઓલું ગટર ના કારણે
પેલા પણ હું તમને આ જ રોડે કાઢે
નહીં, જવા જ દેવાની સીધી સીધી. જો જો જો
રોડે ન્યા કોક તો મોરે મોરે
રાઈટ રાઈટ
હજી જોવો પણ જોઈ જો
આવી. આ ગાય બતાય નંદી દેવ
નંદી દેવ આયલા આવતા હતા.
એટલે આવતા તા
આમ સીધી હકાલ જો આમ ઓલકોર આમ આમ બસ એમ આ એમ જો જો આને ગાડીઓ ન હોય, આને કોઈ કાંઈ ન હોય, આ સાયકલમાં થારા.
એ જો જો આને નો હોય, આને સાયકલ હોદા પણ
પેલા પણ
હારો હાલો મિત્રો, તો હવે આપણે જો હજી આનું કઈ નક્કી જ નહીં પાછું.
તમે બે વિવો કેટલા એમ.
આપણે સરદારનગર પહોંચી ગયા. પેલા જે આ સરદારનગર નું સર્કલ હતું હાવ એટલે હાવ આમ જૂનું, પણ અત્યારે એવું ડેવલપમેન્ટ થયું છે એટલે કેવું મસ્તીનું બતાવે. પણ આગેથી જોયું તો આમ કઈક બહાર આવ્યો હોય ને એવું જ લાગે એમ. ભાવનગર અત્યારે થોડું પ્રગતિના પંથે છે અને તું બધું નવું નવું બન્યા રાખે છે.
અને તું પોતે પ્રગતિના પંથે શું
આપણું કઈ નક્કી ન હોય ભાઈ. હજી તો આપણી વ્લોગની થોડી ઘણી શરૂઆત થઈ છે એટલે વ્લોગમાં હજી થોડુંક થોડુંક કેવરાવે.
ભાવનગર પ્રગતિના પંથે એ
તમે બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો એટલે થોડુંક આમ રાગે પડી જાય એમ.
સપોર્ટ કરવાનો થતો જ નથી
તું ભાઈ સાની મની પડી રહીને આવા તો હોય જ તે, બે પાંચ તો આવા નંગ એકાદા હોય જ તે. હું કેવો તમારો કેવો નંગ છે તો કેજો ભાઈ.
ગામમાં.
હા ગામમાં બે ત્રણ તો હોય જ તે. તો મિત્રો આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ અને સુવાની પણ તૈયારી થઈ ગઈ છે. દીપ બાપુ તો સુઈ ગયા છે. તો સારું ચાલો મિત્રો, આજનો વ્લોગ આપણો અહીંયા સુધીનો જ હતો. અને જે કોઈ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સારું ચાલો, મહાદેવ.